વીસીના વલણના વિરોધમાં માનવ સાંકળ રચી દેખાવો યોજાયા હતા. એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશના પ્રશ્ને GUJARAT સરકારના જીસીએએસ પોર્ટલ ઉપર યુનિવર્સિટીના વીસીની કાર્યપદ્ધતિથી મોટી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સમસ્યાના ઉકેલ માટે પૂર્વ વિદ્યાર્થીઓ, વાલીઓ, એડવોકેટ, ડોક્ટર વગેરે વડોદરા સિટીઝન ફોરમની રચના કરી હતી. ફોરમે ચાન્સેલર, વીસી અને રજિસ્ટ્રારને મળી વિદ્યાર્થીઓને પ્રવેશ મળે તેવું આયોજન કરવા ચર્ચા કરી હતી. સમસ્યાના નિરાકરણ પહેલાં હોસ્ટેલની મેસની ફીમાં બેફામ વધારો કરતા વિદ્યાર્થીઓ આ અન્યાય સામે રજૂઆત કરવા ગયા હતા. તે વેળા તેમની વિરુદ્ધ રાયોટિંગની ફરિયાદ કરી બસો વિદ્યાર્થીઓની કારકિર્દી સાથે ચેડા કરી વીસીએ સરમુખત્યારશાહીનું પ્રદર્શન કર્યું હતું. આ કૃત્યનો વિરોધ કરવા વડોદરા સિટીઝન ફોરમ દ્વારા સયાજીગંજ ખાતે એફઆઈઆર પાછી ખેંચો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, કોમન એક્ટ હટાવોના પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે માનવ સાંકળ રચી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
બસો જેટલા વિદ્યાર્થીઓને ખોટી રીતે ટાર્ગેટ કરીને એમની ઉપર જે પ્રકારે એફઆઈઆર નોંધવામાં આવી છે, બે હજાર રૂપિયાના નુકસાનના કારણે બસો વિદ્યાર્થીઓની કારકિર્દી, ખૂબ જ શરમજનક ફરિયાદ. અને પૂર્વ વિદ્યાર્થીઓ તરીકે જો કદાચ અમને જ કહ્યું હોત તો અમે જ બે હજારની જગ્યાએ બે લાખનું દાન પણ ઊભું કરીને આ યુનિવર્સિટી માટે આપ્યું હોત. જે પ્રકારે વિદ્યાર્થીઓનો ભોગ લેવાઈ રહ્યો છે, આ વિદ્યાર્થીઓની નગરી છે, આ વિદ્યાર્થીઓ માટેની જગ્યા છે અને એમનું ભવિષ્ય બને એ પ્રકારે જ પ્રવૃત્તિ અહીંયા થવી જોઈએ, પરંતુ જે પ્રકારે વાઇસ ચાન્સેલર ખોટા નિર્ણયો લઈ રહ્યા છે, ખૂબ દુઃખદ બાબત છે. વિદ્યાર્થીઓનું હિત સચવાય અને વિદ્યાર્થીઓના પડખે પૂર્વ વિદ્યાર્થીઓ છે જ એ જાહેરાત કરવા માટે માનવ સાંકળ રચીને વડોદરા સિટીઝન ફોરમ પોતાની જવાબદારી નિભાવવા આગળ આવ્યું છે. ચોક્કસપણે છેલ્લા જ્યારથી શ્રીવાસ્તવ સાહેબે વાઇસ ચાન્સેલર તરીકે પદ સંભાળ્યું છે ત્યારથી જ ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે એમની પોતાની નિમણૂક એ પણ કાયદેસરની છે કે કેમ અને વીજીસીના નિયમો મુજબની છે કે કેમ તેનો તે મુદ્દો નામદાર GUJARAT હાઈકોર્ટ સમક્ષ નિર્ણયાધીન છે. પરંતુ તેવામાં પણ જે એમને નિર્ણયો લીધા એ નિર્ણયો પણ કદાચ એ જ બતાડે છે કે ખરેખર આ પદ માટે એ લાયક હતા કે કેમ, કારણ કે વાઇસ ચાન્સેલર તરીકે વિદ્યાર્થીઓના હિતલક્ષી જ કામ થવા જોઈએ, યુનિવર્સિટીની ગરિમા વધે એ પ્રકારના જ કામો થવા જોઈએ. એની જગ્યાએ કદાચ પોતાના જ કામો કંઈ કરાઈ રહ્યા હોય કે પોતાનો જ લાભ વિચારી રહ્યા હોય અને વિદ્યાર્થીઓ અને વડોદરાવાસીઓના અહિતનો વિચાર જ એમના મગજમાં ચાલતો હોય એ પ્રકારની જે પ્રવૃત્તિ થઈ રહી છે ખૂબ શરમજનક છે.